વાપી કરવડ રોડ ઉપર બે પોઈન્ટ સિત્તોતેર લાખના દારૂના જથ્થા સાથે ઉદવાડાના બે બુટલેગર ઝડપાયા. ડુપ્લિકેટ નંબર પ્લેટ સહિત રૂપિયા આઠ લાખનો મુદ્દામાલ કબજે, જ્યારે બે ઈસમો વોન્ટેડ.
વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગુપ્ત બાતમીના આધારે વાપીના કરવડ નજીક નાયરા પેટ્રોલ પંપ પાસે એક સફેદ Hyundai i twenty car number G J પંદર C J six nine seven four રોકી તપાસ કરતા અંદરથી રૂપિયા બે પોઈન્ટ સિત્તોતેર લાખનો દારૂનો જથ્થો મળ્યો હતો. પોલીસે ચાલક કેતન વાંદરી અને રોનક પટેલ, બંને રહેવાસી ડુંગરી, ઉદવાડા આરએસને ઝડપી પાડ્યા છે. તેમની પાસે બે મોબાઈલ ફોન તથા ડુપ્લિકેટ નંબર પ્લેટ સહિત કુલ રૂપિયા આઠ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રોહિબિશનનો જથ્થો સેલવાસથી સુરત લઈ જવામાં આવી રહ્યો હતો. આ કિસ્સામાં વોન્ટેડ આરોપી તરીકે જય ઉર્ફે જાડિયો સેલવાસ અને સુશીલ વાઘરી સુરતના નામો સામે આવ્યા છે. વાપી ડુંગરા પોલીસ સ્ટેશને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.